આજ રોજ સુરત મનપા વિપક્ષ નેતા પાયલ સાકરિયાની આગેવાનીમાં આપના કોર્પોરેટર કુંદનબેન કોઠિયા, મનીષાબેન કુંગડિયા અને આગેવાની સાથે વેસુ આવાસના રહીશો કાપોદ્રા ખાતે DGVCLની કચેરીએ રજૂઆત કરવા ગયા હતા. રજૂઆત કરતા વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ DGVCLના અધિકારીને પૂછ્યું કે તમે કોની પરમિશનથી સ્માર્ટ મીટર લગાડ્યા હતા? પાયલ સાકરિયાએ અધિકારીઓને આ મુદ્દે બે સવાલો કર્યા હતા કે તમે મધ્યમ વર્ગીય અને આર્થિક પરિસ્થિતિની જેમની એટલી સારી નથી તેમના ઘરે સ્માર્ટ મીટર લગાવ્યા કરતા ભાજપના કોર્પોરેટરના ધારાસભ્યો કે આગેવાનોને ઘરે કેટલા મીટરો લગાવ્યા, તો એનો કોઈ જવાબ અધિકારીઓ પાસે નહોતા. બીજો સવાલ કર્યો કે આમ જ કેવી રીતે તમે કોઈને પૂછ્યા વગર સ્માર્ટ મીટર લગાડી શકો છો? પાયલ સાકરિયાએ વધુમાં ઉમેર્યું હતું કે લોકોને પહેલેથી જ કેટલી હાલાકી છે, રોજબરોજના જીવન નિર્વાહ માટે લોકો જેમ તેમ જીવે છે, એમાં આ સ્માર્ટ મીટરનું ગટકડું લોકોને બજેટ ખોરવશે. લોનના હપ્તા, ઘર ખર્ચો, છોકરાઓની સ્કૂલ ફી, બીજા ત્રીજા ખર્ચો વગેરેથી મધ્યમ વર્ગ પીસાઈ રહ્યો છે. વધુ બોજો પોસાય એમ નથી. હવે આ સરકાર તો રોજ નવા નવા ગટકડા અને ફતવા લાવે છે, જેની અસર સામાન્ય માણસ પર પડે છે. આ બધી બાબતો વચ્ચે કાપોદ્રા પોલીસમાંથી સ્ટાફના માણસો પહેલેથી જ હાજર હતા. તેમને પરિસ્થિતિ વણસે એ પહેલા વિપક્ષ નેતા પાયલ સાકરિયા, કોર્પોરેટર કુંદનબેન કોઠિયા, મનીષાબેન અને વેસુ આવાસના સ્થાનિક આગેવાનોને અટકાયત કરી હતી અને કાપોદ્રા પોલીસ સ્ટેશન લઈ ગયા હતા. જોકે મોડેથી બધાને છોડી મૂક્યા હતા.
કઈ રીતે લઈ જાય લોકો? એને કહી દો, મીટર લઈને આવવાના છે પાછા.
તમને અમુક વસ્તુની રજૂઆત તમને ખબર છે.
અરે, રજૂઆત પણ આવી રીતે હોય? કાંઈ રજૂઆતો ન હોય. જવાબ નથી આપતા એટલે ઉપર પૂછીને, બધું ઉપર પૂછીને જ કરો. નેતાઓના ખોળે બેસી જાઓ બધા.
ભલે બેઠા, ભલે બેઠા.
એમ થોડું ચાલે.
છોકરા નાના નાના કઈ છે છોકરા અમારા ઘરે, એ લોકોને તમે નાખો છો સીધા. ખબર પડે કે નહીં? તમારા છોકરા નહીં કરે ખબર વગર. પણ નાના છોકરા વાળા તમે લઈ જાઓ.
હા, બધાને લઈ જાય.
તમે કઈ મારા તમને.
હાલે. ઓય, બંધ કર હવે.
જી, આજે હું પાયલ સાકરિયા, સુરત મહાનગરપાલિકા વિરોધ પક્ષ નેતા અને સાથે અમારી આમ આદમી પાર્ટીના નગરસેવક શ્રી એવા કુંદનબેન અને મનીષાબેન પણ છે. અને આજે સુડા આવાસના જે રહીશો છે એ તમામ લોકો DGVCL કચેરી ખાતે આવ્યા છે, કેમ કે એમના ઘરોની અંદર સ્માર્ટ મીટરો લગાવી દેવામાં આવ્યા છે વગર કોઈ પરમિશને, કોઈ પણ પૂછવામાં નથી આવ્યું સ્માર્ટ મીટર લગાવે કે ના લગાવીએ, વગર પરવાનગીએ સ્માર્ટ મીટરો લગાવી દેવામાં આવ્યા છે. તો એ બાબતે આજે તમામ લોકોને સાથે લઈને અમે અહીંયા DGVCL કચેરી ખાતે આવ્યા છીએ. મુદ્દાની વાત તો એ છે કે જ્યાં ગરીબો રહે છે, જ્યાં લોકો પૈસા પણ નથી ભરી શકે એમ એ જગ્યાઓ પર સ્માર્ટ મીટરો લગાવ્યા છે. એ જ વેસુની અંદર ત્યાંના સાંસદ પણ રહે છે. કેમ સાંસદના ઘરે નથી સ્માર્ટ મીટરો લગાવાયા? કેમ ત્યાંના ધારાસભ્યના ઘરે સ્માર્ટ મીટરો નથી લગાવાયા? કેમ ત્યાંના કોર્પોરેટરોના ઘરે સ્માર્ટ મીટર નથી લગાવાયા? અને ખરી હકીકત તો એવી છે કે જે જગ્યાએ DGVCL કચેરી ખાતે આવીએ છીએ અહીંયા પણ સ્માર્ટ મીટર નથી, તો શા માટે પબ્લિકના ખીચામાંથી આવી રીતના લૂંટ કરવામાં આવી રહી છે? તો આ બાબતે અમે સુડા આવાસના તમામ રહીશોની સાથે અહીંયા કચેરી ખાતે, DGVCL કચેરી ખાતે અમે મોરચો લઈને આવ્યા છીએ, રજૂઆત કરવા માટે આવ્યા છીએ. તાત્કાલિક ધોરણે સ્માર્ટ મીટરો હટાવવામાં આવે અને કેટલા દિવસની અંદર સ્માર્ટ મીટરો હટાવવામાં આવશે એ જવાબ માંગવા આવ્યા છીએ. જો સ્માર્ટ મીટરો હટાવવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર તમામ લોકો પોતાના સ્માર્ટ મીટર હાથે કાઢીને અહીંયા જમા કરાવવા માટે આવશે. આવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય એના માટે આજે અમે શાંતિપૂર્ણ આજે અધિકારીઓને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે ક્યારે આ સ્માર્ટ મીટરો હટાવવામાં આવશે. અને જો સ્માર્ટ મીટરો લગાવવા જ હોય તો પહેલા તમે 300 યુનિટ, જેમ દિલ્હી અને પંજાબમાં 300 યુનિટ સુધીની વીજળી ફ્રીમાં કરી આપે છે, એમ અહીંયા પણ કરી આપો. સ્માર્ટ સિસ્ટમ બનાવો, સ્માર્ટ આરોગ્ય અને સારી શાળાઓ બનાવો. સ્માર્ટ મીટરો લગાવીને પબ્લિકના ખીચામાંથી આ જે લૂંટ કરવાનું કાવતરું છે એ બંધ કરો.